તો ભાઈઓ, આ અમારા વૃદ્ધ ભાઈનો ફોન આવી ગયો છે. આ તમને દેખાતું નહીં હોય કારણ કે કાળી કાળી સ્ક્રીન આવે છે બધી. હવે અમે આ મસૂરી જતા હતા, રસ્તામાં અમને આવો વ્યૂ દેખાઈ ગયો છે, તમને બતાવી દઉં છું. આ જુઓ તમે ખાલી. હો, તડકો છે. તો બાપુ તમને કહી દઉં, અમે અહીંયા યમુનોત્રી જતા હતા. આ ચેકપોસ્ટ છે,
હા લે ભાઈ, આ મોટો થોડો ફોટો પડવા દે, લે ફોટો પર મારો એક ફોટો તો પાડો.
આ ચેકપોસ્ટ છે, ત્યાં અમને ઊભા રાખી દીધા છે. અને આ પર આ ડોગીભાઈ,
તારો ક્યાં?
ડોગીભાઈ,
ઓ ડોગીભાઈ,
ડોગી, ડોગેશભાઈ,
ડોગેશભાઈ
ડોગેશભાઈ લે લે ફોટો ફોટો લેની ભાઈ, વિડીયો આ બ્લોગ ઉતારે હું.
ડોગેશભાઈ આપણે આવી ગયા છે. કેમ છે ડોગેશભાઈ, તમે અહીંયા આવીને કેવી મજા આવે છે? અને યમુનોત્રી અહીંયા બંધ છે અમારે,
बहुत मजा आता, बहुत मजा आता।
વેરી નસીબ અઠ્યાવીસ તારીખના બંધ છે, રસ્તા આખા ધોવાઈ ગયા છે.
લેન્ડસ્લાઇડ પડી ગઈ છે, ચાર દિવસથી બંધ છે અહીંયા. હા, એટલે કોઈને મહેરબાની કરીને કોઈ આવું નહીં.
અમને યમનોત્રી લાઈટ જોવા મળી ગયું છે. યમનોત્રી લાઈટ જોવા મળી ગયું છે. લાઈટ યમનોત્રી
દર્શન કરી લ્યો યમુનોત્રીના.
ઉધર
પોલીસ ભાઈ ના પડી દીધી છે આગળ જવાની અમને બધાને.
इधर हम अटवा गए हैं, इधर हम अटवा गए हैं। ये देखो एक और गाड़ी है।
અમે અહીંયા સ્ટોપ લીધો છે થોડોક. આ બધા આ જડીબુટી વાળું લીંબુ સોડા પીવે છે ઈ.
કાળો આવે છે, આ બાજુ આવે તડકો આવે. એ મારી બને
આ ભાઈને ઉલટી મોમોસ ખાવાના છે, પહાડી મોમોસ.
मोमोज बन रहा है
અભી બન રહા હે, કામ ચાલુ હે અભી.
હા, માસી એમને પાણી નાખ્યા વગર સ્ટીમ કરી નાખ્યું હતું.
पहाड़ के फेमस मोमोज इधर मजा આવે. फिर पानी डाला तो स्टीम हो रहा है।
માસી દાંત કાઢે છે.
पानी नहीं डाला, इस चढ़ा दिया खाली।
बोलो भाई खारा हो रहा था, उसकी शादी कराने का
આ ભાઈની લગ્ન કરવાના છે પહાડીમાં.
હા ભાઈ, આ ભાઈ ના, આ ભાઈ ના, આ ભાઈ ના.
हगाई हगाई करना है।
ઓલા માસીને પૂછો તો. એ એ એ
ए,
આને તો બહુ કરી.
नहीं चलेगा भाई।
આમાં એમને આમાં હગી કરવી, આમાં હગી કરવા,
ખુદને તો હંકારી શકતો નથી.
ખુરશીમાં બી નથી. આ ભાઈ પડી ગયા બેઠા બેઠા.
આમાં હજી લગ્ન કરવાના ભાઈને.
जंगल में जाना पड़ेगा।
એને કીધું શાદી કરો એટલે જંગલમાં જવું પડે.
બાબા હશે
तो भेज देते काका, भेज देते शादी।
इसका इसके लायक कोई लड़की हो तो दिखा देने का।
જંગલમાં જવું પડે બહુ છે.
અમે ક્યાં પહાડમાં, હવે ગામડામાં.
એક બે ત્રણ ચાર
મને લાઈટ ચાલુ થઈ ગઈ.
હા, ગામડા ઊંચા
પાંચ છ ઓલો સાત, એક પ્લેટ, ઓલી બીજી પ્લેટ,
છે. આ એક ગ્લાસ
ગ્લાસ, આ બધી અહીંયા. અહીંયા પાછળ જો, આ પાછળ અહીંયા પહાડ
ઊભા હે
તને તીખું લાગ્યું, મને ન લાગ્યું.
હે અને અહીંયા મોમોઝ ની બાકાજીકી બોલાવે આ બધા. હજી કઈક નવું લઈ આવ્યા.
પરોઠા બનાવતા.
છે અત્યારે
હમણાં થોડીક વાર પહેલા લગ્ન થતા હતા, આપણે મિસ કરી દીધા.
અહીંયા હમણાં લગ્ન થઈ છે આ ભાઈના. ભાઈ છે કે નથી ખબર નહીં, પણ બાકી વયા ગયા છે અંદર મંદિરની અંદર. બાકી આ બધા અહીંયા ઊભા છે,
ખાવાનું હોય ઓનલાઈન.
થઈ છે, તમે જોઈ શકો છો. અહીંયા લગ્ન થતા હતા, અહીંયા પાછળ છે, અહીંયા લગ્ન થાય છે અત્યારે. અને અત્યારે હવે ખરીદી કરવા જઈએ છીએ અમે.
હું ખરીદી કરવી છે આમ?
ખરીદી અહીંયા માર્કેટ હોય તો ખરીદી કરી, નકર બાકી હર ભોલે જય ભોલે.
જય ભોલે, બમ બમ ભોલે, દિલ કે રાજ ખોલે.
ઓલી બાઈ સામું જોવે મારી
એમ નહીં,
वो
પહાડી બાઈ,
બમ ભોલે દિલ કે રાજ ખોલે.
क्यों बोलते हैं फैमिली व्लॉग होती।
પહાડી બાઈ બ્લોગ ઉતારું તો સામું જોવે.
ये खच्चर जाती, इस पे वो रेत टांग के ले जाते,
હજી હમણાં હજી હમણાં
आते एक सीक्रेट गली में जाते,
નહીં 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 નહીં, કન્સેપ્ટ કન્સેપ્ટ.
પોલીસ ખાનું થાનું.
नमस्ते।
सब थाना कहते हैं इसको। अंदर वो क्या बोलते हो, दरोगा जी बैठे रहते हैं उधर।
સરખાના
और इधर के लोग बहुत डरते हैं दरोगा से।
दरोगा जी का तुमसा ना देखा। नहीं देखा तो से देखा, दरोगा जी का तुमसा ना देखा।
અને અહીંયા કંઈક છે હજી.
અહીંયા उत्तरकाशी कुछ सरकारी कार्यालय बोलते हैं इसको।
અહીંયા કઈક છે
આ બધા ગાડી લઈને ભમ ભમ કરતા જાય છે.
આ સીધા પહોંચી ગયા આયા.
ગાડી.
ભાઈ કે એક્સરે કરાવવો પડે એમ મેં કીધું નહીં, वो દર્શન કે લીએ ચાર ધામ.
હવે એક્સરે થાય.
જશે ભાઈ રાજ.
એક્સરે નું કેન્સલ રાખ્યું આપણે આપણે હવે સીધું ઉપરથી ડોક્ટરને બતાવી દેવાનું છે.
ડોક્ટરને બોલાવો, ડોક્ટર કઈ બાજુ છે?
ડોક્ટર
શું થયું ભાઈ?
એક્સરે કરાવવાનું કહે છે.
એક્સરે કરાવવાનું?
તમારે
હાલો, ડોક્ટરને મળાવું.
તમારે નોર્મલ જીવન સુખીથી વિતાવવું હોય તો આટલી કસરત કરવાની તમારે. પેલું પ્રાર્થના, ગ્રીવા ચાલન,
આ બધા યોગાના આસન છે, બતાવી દે એક ભાઈ લાઈન બાય લાઈન
જેમાં આપણને બધાને આળસ આવે છે.
પંચચક્ર, કટી ચલન, જાનુ ચલન,
આગળ આવે,
કેપ્ચર કરવા દો વાલા.
તાડાસન, વૃક્ષાસન, ભદ્રાસન. પગમાં દસ દાદરા ઠેકીને ગયો.
સીધો કૂદકો માર્યો અને સીધો પગ થઈ ગયો આમ.
અમે આવી ગયા છે અહીંયા સરકારી દવાખાને, જ્યાં દવા દસ રૂપિયાની મળે છે.
ક્વેટ સરકારી નહીં ભાઈ, આયુર્વેદ.
આયુર્વેદિક, બધી આયુર્વેદિકની દવા મળે છે. દસ રૂપિયાની ટિકિટ છે હો ખાલી દવા. આયુર્વેદા અનુસાર ઋતુચર્યા, यहाँ पे ये सब लिखा हुआ है। અગર તમારે સ્વસ્થ રહેવું છે તો આ બધું ફોલો કરો.
Okay sir, okay.
સરકારી દવાખાનું ઉત્તર ઉત્તરાખંડ. અત્યારે અમે નીચે ગંગામાના દર્શન કરીને આવ્યા છીએ.
અને આ બધા હજી હમણાં ચડીને થાકી ગયા છે, અડધા આગળ જાય છે, બાકી બધા પાછળ આવે છે. અને હોટેલ અમારી થોડીક આગળ છે, ત્યાં ઠેઠ હાલીને જઈશું અમે. અને અમારો ગટુભાઈ ઓલી સ્કૂલ જોવા ગયો છે, આ સ્કૂલ દેખાય ને ત્યાં ઠેઠ ગયો છે એ ઉપર.
રામ રામ. आज हम आए उत्तराखंड के पहाड़ों में।
ગટુ ત્યાં ઠેઠ ગયા છે. આ ઉત્તરાખંડમાં સ્કૂલ બહુ ઉપર હોય છે. આ અમારો ગટુભાઈ અહીંયા છે એકલો, એના પપ્પાને જણાવવાનું કે આ ગટુભાઈ ત્યાંથી ફોટો પાડવા ઠેઠ ગયો છે, બોલો એકલો. અને મોઢું ધોવે છે, જો
ફોટા ડિલીટ માર દે, ફોટા ડિલીટ માર દે, હું તો સાઈન કરું.
જો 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 આ જો આ છોકરો જો તમે. તો ભાઈઓ અમે આ હોટલમાં આવી ગયા છીએ હવે. આ શું નામ છે આ? મહિમા રિસોર્ટ. અહીંયા ચા પીવાનું છે આપણે, અને આવડો નજારો છે, આ જોઈ લેજો તમે બધાય. અને મને એમાં છે ને એવું મળ્યું, અમે સુતા હતા બેડ ઉપર, અને આ ભાઈ સપનું જોતા હશે પીઝા ખાતા ખાતા, પીઝા ખાતા ખાતા. અને ભાઈ નીંદરમાં ઉઠીને એમ કે કોના પીઝા આપવાના છે. આ ભાઈને બહુ સપના આવે છે ઉત્તરાખંડ આવીને.
સપના તો જોવાના જ હોય ને, તાર જેમ થોડી ધીમે ધીમે.
સપના જોવા તો હારા જોવા, પીઝા ના નો જોવા.
હું બોલું હજી, હું બોલું.
મજામાં.